નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજે આપણે વિડીયોમાં ઈ નિર્માણ કાર્ડ વિશેની સંપૂર્ણ માહિતી જોવાના છે, જેમાં તમને ફાયદા, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, તમે ઓનલાઈન અરજી કેવી રીતે કરી શકશો અને આ ઉપરાંત જે પણ સરકાર દ્વારા નવી નવી યોજના બહાર પાડવામાં આવેલી છે તેનો તમે લાભ ઈ નિર્માણ કાર્ડ દ્વારા કઈ રીતે લઈ શકશો વગેરે જેવી ચર્ચા આપણે વિડીયોમાં કરવાના છે. મિત્રો, તો તમે અંત સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં. મિત્રો, ગુજરાત મકાન અને અન્ય બાંધકામ વ્યવસાયમાં જોડાયેલા બાંધકામ શ્રમિકો માટે ગુજરાત મકાન અને બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડ દ્વારા ઈ નિર્માણ પોર્ટલ શરૂ કરવામાં આવ્યું છે. આ પોર્ટલ પરથી બાંધકામ શ્રમિક પોતે બાંધકામ ક્ષેત્રમાં કામ કરતા હોય તેના માટેનું આ પોર્ટલ ઉપર નોંધણી કરાવી શકે છે અને ઈ નિર્માણ કાર્ડ બનાવી શકે છે. આ કાર્ડની મદદથી ઘણી બધી સહાય અને યોજનાનો તે લાભ મેળવી શકે છે. તો મિત્રો, હવે આગળ આપણે જોઈએ છે કયા કયા લાભ મળશે, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, તેમજ ઈ નિર્માણ કાર્ડ કઢાવવા માટે તમારે અરજી કેવી રીતે કરવી વગેરેની વિગત આપણે આગળના વિડીયોમાં જોઈએ છે. મિત્રો, તો સૌ પ્રથમ આપણે ફાયદા અને મળવાપાત્ર લાભ આપણે જોઈ લઈએ છીએ. તો મિત્રો, આપણે સૌ કોઈ જાણીએ છીએ પ્રસૂતિ સહાય યોજના હેઠળ પ્રસૂતિ પહેલાં મહિલા બાંધકામ શ્રમિકને આ યોજના હેઠળ સત્તર હજાર પાંચસોની સહાય મળે છે. બીજી યોજના છે પ્રસૂતિ સહાય યોજના અને મુખ્યમંત્રી ભાગ્યલક્ષ્મી બોન્ડ યોજના હેઠળ બાંધકામ શ્રમિકની પત્નીને પ્રથમ બે પ્રસૂતિ માટે છ હજારની આર્થિક સહાય અને બાંધકામ શ્રમિકને પ્રથમ બે પ્રસૂતિ માટે વીસ હજારની આર્થિક સહાય તેમજ મુખ્યમંત્રી ભાગ્યલક્ષ્મી બોન્ડ યોજનામાં એક દીકરીને પચીસ હજાર રૂપિયાનો અઢાર વર્ષનો તમને બોન્ડ આપવામાં આવશે. મિત્રો, આ ઉપરાંત તમને ઈ નિર્માણ કાર્ડ હોય તો શ્રમિક અન્નપૂર્ણા યોજના હેઠળ ફક્ત પાંચ રૂપિયામાં તમને પૌષ્ટિક આહાર આપવામાં આવશે. પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજનાનું પ્રીમિયમ લાભાર્થીઓના બેંક ખાતામાં પૈસા પાછા આપવાની સહાય તમને આપવામાં આવશે. વ્યાવસાયિક રોગોમાં સહાય યોજના હેઠળ બાંધકામ શ્રમયોગીને થતા પંદર પ્રકારના વ્યાવસાયિક રોગો તથા ત્રેવીસ પ્રકારની ગંભીર ઈજાઓમાં મહત્તમ તમને ત્રણ લાખની મર્યાદામાં આર્થિક સહાય મળવાપાત્ર રહેલી છે. અંત્યેષ્ટિ સહાય યોજના હેઠળ બાંધકામ શ્રમયોગીને ચાલુ મેમ્બરશીપ દરમિયાન જો મૃત્યુ પામે તો આ સહાય યોજના હેઠળ તમને વારસદારને દસ હજારની સહાય મળવાપાત્ર રહેલી છે. હોસ્ટેલ સહાય યોજના હેઠળ સ્થળાંતર કરતા શ્રમિકોના બાળકો માટે તમને હોસ્ટેલ સહાય મળવાપાત્ર રહેલી છે. શ્રમયોગી અકસ્માત મૃત્યુ સહાય યોજના હેઠળ બાંધકામ શ્રમિકનું અકસ્માત સમયે જો મૃત્યુ થાય તો બાંધકામ શ્રમિકના વારસદારને આકસ્મિક મૃત્યુ અથવા તો કાયમી અશક્તતાના કિસ્સામાં સહાય માટે તમને ત્રણ લાખ રૂપિયાની સહાય મળવાપાત્ર રહેલી છે. નાનાજી દેશમુખ આવાસ યોજના હેઠળ તમને એક લાખ અને સાઠ હજારની સહાય મળવાપાત્ર રહેલી છે. મિત્રો, શિક્ષણ સહાય અથવા તો પીએચડી યોજના હેઠળ બાંધકામ શ્રમિકના બાળકોને પ્રાઇમરીથી લઈ પીએચડી સુધીની શિક્ષણ આપવામાં આવશે. મિત્રો, વિશિષ્ટ કોચિંગ યોજના હેઠળ બાંધકામ શ્રમિકના બાળકોને સરકારી નોકરીની તૈયારી કરવા માટે કોચિંગ સહાય આપવામાં આવશે. જો તમારી પાસે ઈ નિર્માણ કાર્ડ હોય તો તમને ઉપર દર્શાવેલ તમામ યોજનાનો તમે લાભ લઈ શકશો. જો તમારી પાસે ઈ નિર્માણ કાર્ડ હોય તો તમારે ઉપર દર્શાવેલ યોજનાનો લાભ લઈ શકો છો. એટલે જ મિત્રો, તમારે અહીં ઈ નિર્માણ કાર્ડ કઢાવવું શું કામે અગત્યનું બનેલું છે, કારણ કે અગિયાર યોજના તો અત્યારે એવી જ છે જે કરંટમાં ચાલુ છે. આ ઉપરાંત સરકાર અવારનવાર ઘણી વખત તમારા માટે સ્પેશિયલ યોજના બહાર પાડતા હોય છે, તો તમારા માટે ઈ નિર્માણ કાર્ડ કઢાવવું ઘણું અગત્યનું બની જાય છે. મિત્રો, હવે આપણે જોઈએ કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો તમારે આધાર કાર્ડ, આવકનો દાખલો, રેશન કાર્ડ, બેંકની પાસબુક અને નેવું દિવસે કામે રાખ્યાનું માલિકનું પ્રમાણપત્ર, જે નમૂના મુજબ તમારે રજૂ કરવાનું રહેશે. નમૂનો તમને વેબસાઇટ ઉપરથી મળી જશે. મિત્રો, હવે આપણે વાત કરીએ છીએ પાત્રતા અને નિયમો. તો જે બાંધકામ શ્રમિક નોંધણી કરાવવા માંગે છે તેમની ઉંમર અઢારથી લઈ અને સાઠ વર્ષની વચ્ચે હોવી જોઈએ. તેને છેલ્લા બાર મહિનામાં ઓછામાં ઓછું નેવું દિવસ સુધી મકાન અને અન્ય બાંધકામ ક્ષેત્રમાં કામ કરેલું હોવું જોઈએ. હવે મિત્રો, ઈ નિર્માણ કાર્ડ કોણ કઢાવી શકે છે? તો મિત્રો, ટોટલ ઓગણચાલીસ વ્યવસાયદારો એવા છે કે જે ઈ નિર્માણ કાર્ડ કઢાવી શકે છે. તેનું લિસ્ટ મેં અહીં આપેલું છે, જેમાં ચણતર કામ, ધાબા ભરવાનું કામ, ચણતર કામમાં ઈંટ, માટી કે સામાન ઉપાડનાર કરનાર કામ, સિમેન્ટ, રેતી, કોન્ક્રીટ મિક્સર કરનાર, સાઇટ ઉપરના મજૂર કામ કરતા મજૂર લોકો, કડિયા કામ કરનાર લોકો, ચૂનો લગાડવાનું કામ કરતા લોકો, ટાઇલ્સ છે સ્લેબના કટિંગ અને પોલિશિંગ કરતા લોકો, કન્સ્ટ્રક્શન અને ઇરેક્શન જેવા signage board, furniture, bus depot, signalling સિસ્ટમનું કામ કરતા લોકો, સુથાર, ટાઇલ ઘસાઈ કામ કરનાર, લિફ્ટ અને એક્સેલેટર ઇન્સ્ટોલેશન કરનાર, સ્વિમિંગ પુલ, ગોલ્ફ કોર્સ જેવી રિક્રિએશનની સગવડતાઓ બનાવનાર, લુહાર, ચણતરના પાયા ખોદનાર, વોટર હાર્વેસ્ટિંગનું કામ કરનાર, ઈંટો બનાવનાર અથવા તો નળિયા બનાવનાર, વેલ્ડર લોકો, ગટર અને પ્લમ્બિંગનું કામ કરનાર લોકો, સિક્યુરિટી સિસ્ટમ ધરાવતા લોકો, તેમજ ગ્લાસ પેનલનું ઇન્સ્ટોલેશન માટે જે કાચ કાપવાના કામ કરનાર લોકો, વાયરમેન, સ્ટોન ક્રશિંગ અને કટિંગ કરનાર કામ કરનાર લોકો, જાહેર બગીચાઓ અને જોગિંગ ટ્રેક બનાવનાર, ઇન્સ્ટોલેશન ઓફ એનર્જી સિસ્ટમ જેવા કે સોલાર પેનલ, સોલાર ગીઝર વગેરે કારીગરો, ઇલેક્ટ્રિશિયન, ઇલેક્ટ્રિશિયનનું કામ કરનાર, રોટરીનું કન્સ્ટ્રક્શન અને ફાઉન્ડેશન ભરનાર, ઇન્ટિરિયર વર્ક જેવા કે સુથારી કામ, false ceiling, lighting, plaster of પેરિસનું કામ કરનાર, plumber, fire fighting system install કરનાર, ગ્રીલ, બારી, દરવાજાનું ફેબ્રિકેશન કરનાર, હીટિંગ અને કુલિંગ સિસ્ટમનું કામ કરનાર, મનરેગામાં તમે જો કામ કરતા હોય તો પણ તમે કઢાવી શકશો, માર્બલ ટાઇલ્સનું ફિટિંગ કામ કરનાર, વુડ વર્ક કે જેમાં કલર કામ અથવા તો વાર્નિશ કામ આવતું હોય, રસોડામાં મોડ્યુલર કિચન બેસાડવા માટેનું કામ કરનાર, પ્રી ફેબ્રિકેશન કોન્ક્રીટ મોડ્યુલ્સ બનાવનાર અને બાંધકામ સાઇટ ઉપરના ફક્ત શારીરિક શ્રમથી થતા તમામ મજૂર કામ. મિત્રો, અહીં જે પણ લિસ્ટ આપેલું છે, તમે જે પણ કેટેગરીમાં આવતા હશો અને તમે તેને રિલેટેડ કામ કરતા હશો તો પણ તમે ઈ નિર્માણ કાર્ડ કઢાવી શકશો મિત્રો. હવે મિત્રો, તમારે અરજી કઈ રીતે કરવી? તો ઈ નિર્માણ કાર્ડ કઢાવવા માટે તમે ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે નોંધણી કરાવી શકો છો. તમારા નજીકના કોમન સર્વિસ સેન્ટર પર જઈ તમે ઈ નિર્માણ કાર્ડ કઢાવી શકો છો. આ ઉપરાંત ઈ નિર્માણ મોબાઈલની એપ્લિકેશન છે, તેના દ્વારા પણ તમે ઈ નિર્માણ કાર્ડ કઢાવી શકો છો. આ ઉપરાંત તેમની એક ઓફિશિયલ વેબસાઇટ પણ છે, તેના દ્વારા પણ તમે ઈ નિર્માણ કાર્ડ બનાવી શકો છો. તો મિત્રો, અહીં વેબસાઇટમાંથી તમારે ઈ નિર્માણ કાર્ડ કેવી રીતે બનાવવું તેની સંપૂર્ણ ડિટેલ્સ સાથે હું વિડીયો અત્યારે આગળ આપણે વધારીએ છીએ. તો ઓનલાઈન વેબસાઇટ દ્વારા તમારે ઈ નિર્માણ કાર્ડ કઢાવવા માટે નીચે મુજબની અરજી પ્રક્રિયા કરવાની રહેશે. સૌપ્રથમ તમારે ઈ નિર્માણ કાર્ડ registration માટે તમારે ઓફિશિયલ વેબસાઇટ ઉપર જવાનું રહેશે. ઓફિશિયલ વેબસાઇટ મિત્રો છે અહીં તમને દર્શાવેલી છે, e Nirman B O C W dot Gujarat dot G O V dot in. જો તમે પહેલી વખત જ આ વેબસાઇટ ઉપર આવ્યા છો તો સૌપ્રથમ તમારે રજિસ્ટર કરવાનું રહેશે અને ત્યારબાદ તમારે ઈ નિર્માણ કાર્ડ પર લોગિન કરવાનું રહેશે. ઈ નિર્માણ કાર્ડમાં રજિસ્ટ્રેશન માટે પ્લીઝ રજિસ્ટર here button પર ક્લિક કરવાનું રહેશે. અહીં મિત્રો તમે જોઈ શકો છો, જેવું તમે વેબસાઇટ ખોલશો એટલે તમને આ હોમ પેજ દેખાડશે. અહીં તમારે પ્લીઝ here register પર અહીં તમારે ક્લિક કરી દેવાનું રહેશે. મિત્રો, જેવું તમે ક્લિક કરશો ત્યારબાદ તેમાં જરૂરી વિગતો ભરી તમારે રજિસ્ટર પર ક્લિક કરવાનું રહેશે, એટલે તમારું રજિસ્ટ્રેશન થઈ જશે. રજિસ્ટ્રેશન સક્સેસફુલી લખેલું જોવા મળશે ત્યારે તમારે સમજવાનું કે તમારું રજિસ્ટ્રેશન થઈ ગયું છે. મિત્રો, રજિસ્ટ્રેશન માટે તમારે તમારું પૂરું નામ, જેન્ડર, મોબાઈલ નંબર, તમારો પાસવર્ડ, બરાબર, user type, Aadhaar card number, જન્મ તારીખ, જો તમારી મેલ આઈડી હોય તો, અને તમારો જે પાસવર્ડ છે તેને કન્ફર્મ કરવાનો રહેશે. ત્યારબાદ અહીં સાઈડમાં કેપ્ચા કોડ આપેલો છે જે તમારે અહીં ફિલઅપ કરી દેવાનો રહેશે. ત્યારબાદ તમારે રજિસ્ટર બટન પર ક્લિક કરી દેવાનું રહેશે મિત્રો. પછી તમારા મેલ આઈડીમાં તમારા આઈડી અને પાસવર્ડ આવી જશે, તેના દ્વારા તમારે લોગિન કરવાનું રહેશે. લોગિન કરશો એટલે તમારી સામે પ્રોફાઇલની બધી વિગતો ભરવાની રહેશે, જેમાં તમારું નામ, સરનામું, મોબાઈલ નંબર, મેલ આઈડી બધી વસ્તુ તમારે અહીં ભરી દેવાની રહેશે. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો, આટલી આટલી વસ્તુ તમારે અહીં ફિલઅપ કરી દેવાની રહેશે મિત્રો. ત્યારબાદ તમારે અપડેટ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે, એટલે અહીં તમારે ઈ નિર્માણ કાર્ડ માટેની પ્રોફાઇલ સેવ થઈ જશે અને પછી તમારે બાંધકામ શ્રમયોગી તરીકે નોંધણી ફોર્મ જોવા મળશે, તેની ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. મિત્રો, જેવું તમે અપડેટ કરશો એટલે તમને અહીં બાંધકામ શ્રમયોગી તરીકેનું એક નોંધણી ફોર્મ બતાવશે, અહીં તમારે ક્લિક કરી દેવાનું રહેશે મિત્રો. ત્યારબાદ તમારે વ્યક્તિગત માહિતી બધી ભરવાની રહેશે, જે તમે બધી પ્રોફાઇલમાં ભરેલી હશે અને તમારે છેલ્લે તમારે ફોટો અપલોડ કરવાનો રહેશે. આટલું થઈ જાય ત્યારબાદ તમારે સેવ એન્ડ નેક્સ્ટ બટન પર ક્લિક કરી દેવાનું રહેશે. તો અહીં મિત્રો તમે જોઈ શકો છો, તમારે ફોટો અપલોડ કરવાનો છે અને અહીં જે તમારી બધી વિગતો છે તે તમારે અહીં ફિલઅપ કરી દેવાની રહેશે મિત્રો.
ત્યારબાદ તમારે અહીં અરજીની વિગતો ભરવાની રહેશે, જેમાં તમે શું કામ કરો છો, મજૂરનો પ્રકાર, અભ્યાસની વિગત, લાલ ચોપડી છે કે નહીં અને તમારા બેંકના અકાઉન્ટની વિગત ભરવાની રહેશે. આ ભરાઈ જાય ત્યારબાદ તમારે સેવ એન્ડ નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે મિત્રો. ત્યારબાદ તમારે તમારા અનુભવની વિગત ભરવાની રહેશે કે જેમાં તમારે નેવું દિવસ કામનો અનુભવ જરૂરી છે. જો તમે બાંધકામ ક્ષેત્રમાં નેવું દિવસથી વધારે કામ કરેલું છે તો તમે આ કાર્ડ કઢાવી શકશો મિત્રો. ત્યારબાદ તમે જે સ્તર પર કામ કરેલું છે એ સ્તરનું નામ, પછી સમયગાળો, કેટલા દિવસ કામ કરેલું છે અને કામનો પ્રકાર એ બધી વિગત ભરવાની રહેશે. આટલું ફિલઅપ થઈ જાય ત્યારબાદ તમારે સેવ એન્ડ નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારે બધા જ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે, જેમાં તમારું આધાર કાર્ડ, રેશન કાર્ડ, ઉંમરનો પુરાવો, ઓળખનો પુરાવો અને તમે જે નેવું દિવસ બાંધકામ શ્રમયોગી તરીકે કામ કરેલું છે તેનું સ્વયં પ્રમાણિત પ્રમાણપત્ર અહીં તમારે રજૂ કરવાનું રહેશે મિત્રો. તમે સ્વયં પ્રમાણિત પ્રમાણપત્ર ડાઉનલોડ કરવા માટે તમે ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈ અને ત્યાં તમે નમૂનો જોઈ શકો છો મિત્રો. તમે જે પણ ફોટો અપલોડ કરો છો તેની સાઇઝ એક એમબી કરતાં વધુ હોવી જોઈએ નહીં મિત્રો, તો જ ડોક્યુમેન્ટ અપલોડ થશે, બાકી ડોક્યુમેન્ટ અપલોડ થશે નહીં. ડોક્યુમેન્ટ અપલોડ થઈ ગયા બાદ તમારે ઈ નિર્માણ કાર્ડ માટેની જેટલા શરતો અને નિયમો છે તે વાંચી સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ તમારે સેવ એન્ડ નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. અહીં મિત્રો તમે જોઈ શકો છો જે પણ નિયમો અને શરતો છે તે એક વખત તમારે વાંચી જવાની છે. ત્યારબાદ તમારે અહીં ટીક માર્ક કરેલું છે ત્યાં તમારે ટીક માર્ક કરી સેવ એન્ડ નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે મિત્રો. આટલું કરતાં હવે તમારા ઈ નિર્માણ કાર્ડ ગુજરાત રજિસ્ટ્રેશનની પ્રોસેસ અહીં પૂરી થઈ ગઈ છે. છેલ્લે તમારે સબમિટ બટન પર ક્લિક કરશો એટલે તમને એક અરજી નંબર આવશે જે તમારે સાચવીને રાખવાના રહેશે. એ અરજી નંબરની મદદથી તમારે અરજી ક્યાં સુધી પહોંચી છે, ઈ નિર્માણ કાર્ડનું સ્ટેટસ તમે ચેક કરી શકશો. ઈ નિર્માણ કાર્ડનું સ્ટેટસ ચેક કરવા માટે તમારે વ્યૂ સિટીઝન એપ્લિકેશન સ્ટેટસ પર તમારે ક્લિક કરવાનું રહેશે મિત્રો. અહીં તમે મિત્રો જોઈ શકો છો, અહીં તમે ક્લિક કરશો એટલે તમારા અરજી નંબર તમારે માગશે, જે અરજી નંબર તમે અહીં ફિલઅપ કરી દેશો ત્યારબાદ તમારે સબમિટ બટન પર ક્લિક કરી દેવાનું રહેશે એટલે તમને તમારું ઈ નિર્માણ કાર્ડનું સ્ટેટસ તમને બતાવશે. તો મિત્રો આશા રાખું છું કે અહીં જે પણ વસ્તુ મેં તમને સમજાવી છે તે તમને પ્રોપર સમજાઈ ગઈ હશે. આ ઉપરાંત તમારા મનમાં જે પણ સવાલ ઉદ્ભવે છે તે તમે મને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો, અમારી ટીમ તેનો ચોક્કસથી જવાબ આપશે. મિત્રો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરી દો અને મિત્રો તમારા મિત્ર સર્કલ સાથે આ વિડીયો શેર કરી દો, જેથી કરી તમારા મિત્ર સર્કલમાં જે લોકો પણ બાંધકામ શ્રમિકો સાથે સંકળાયેલા હશે તે લોકો પણ ઈ નિર્માણ કાર્ડ કઢાવી અને સરકાર દ્વારા જે પણ સહાય અને યોજના મળે છે તેનો લાભ ચોક્કસથી ઉઠાવી શકશે. મિત્રો આવા જ યોજના રિલેટેડ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. અમારી ચેનલનું નામ છે Update Knowledge for Information. Thank you. Jai Hind, Jai Bharat.